પ્રવાસ આવેલા તમે?
આવેલા.
તો આ વખત પણ સોમવારે જવાનું છે, આવજો. આવવાના જ ને?
હા.
ઓકે.
કોઈ ફરિયાદ છે?
ના.
કોઈ તકલીફ છે માસી?
તકલીફ તો આ ચાલવા હલવાની.
એ જ ને, બીજી કોઈ અમારા તરફથી કોઈ તકલીફ છે એવું પૂછું છું.
ના, તમારે
નહીં ને?
જમવાનું આવે ને રોજ સમયસર?
નથી.
બરાબર બધું આવે, સમયસર મળી જાય છે ને?
હા.
ભલે ભલે, હા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી.
શું નામ છે માસી તમારું?
રેવાબેન
રેવાબેન. કેવા?
રાઠોડ.
કોણ છે પરિવારમાં?
પરિવારના કોઈ નથી, ઘરવાળા હતા તો થઈ ગયા.
અચ્છા અચ્છા. હવે તમે કેટલા વર્ષથી આ લાભ મળે છે જમવાનો?
ચાર વર્ષથી.
ચાર વર્ષથી થયા. અને શું જમવામાં બધું કેવું આવે છે?
સારું આવે, દાળ ભાત, રોટલી, સમોસા, રસ, કેરીનો.
હા, બધું જ આવે ને ફરતું? મીઠાઈ, ફરસાણ બધું આવે છે.
હા, બધું આવે, બધું બધું આવે.
પ્રવાસમાં આવેલા ગયા વર્ષે?
ના, ગયા વર્ષે નથી આવ્યા.
તો આ વર્ષે આવા સોમવારે આવવાનું છે, આવશો ને?
હા હા, આવીશ.
ભલે ભલે. હા, તમે દેખી દવા બવા લેવાની લઈ લેજો સાથે.
હા હા હા.
હા, બીજી કોઈ તકલીફ હોય તો કહો.
ના, કોઈ તકલીફ નથી.
અમે તમારા દીકરા જ છે એવું સમજજો. હા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
ના, કોઈ તકલીફ. જય શ્રી કૃષ્ણ.
શું નામ માસી?
બલીબેન.
ક્યાં રહો છો?
અમે વેજલપુરમાં.
કેટલા ટાઈમથી લો છો ટિફિન?
આ બે એક વરસ થયા હશે.
બે વર્ષ થયા.
હા, બે જણાનું, કોઈ નથી અમારું.
કોનું કોનું લેવ છો? તો શું થયું છે કાકાને?
કાકાને પગેથી ચલાતું જ નથી, ચલાતું જ નથી, ઘરમાં છે.
અચ્છા,
આપે એ લોકોનું બી ખાવાનું હાલે.
બે જણનું લો છો ને?
બે જણા આપે આપે.
ને શું આવે છે જમવાનું?
બધું આવે છે.
શું?
દાળ ભાત શાક ખમણ રસ બધું જ આવે, મીઠાઈ બીઠાઈ બધું આવે.
કોઈક દિવસ રજા પડી એવું બન્યું જ?
માથે નહીં, કોઈ દા નહીં, કોઈ દા.
ટિફિન નહીં આવ્યું એવું બન્યું જ કોઈ દિવસ?
મને ત્યાંથી નહીં ચલાય ને તો ત્યાંથી આપી દે, એવું ગાડી ઊભી રાખીને આપી દે.
ઓકે, પ્રવાસ આવજો, સોમવારે જવાનું છે.
તો હા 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 હા, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
શું નામ છે ને કઈ રહો છો તમે? કેટલા ટાઈમથી જમવાનું આવે છે? પાંચેક વર્ષથી આવે છે. શું કરો તમે?
આ રીતે કરીએ છીએ.
એવું. ઘરમાં કોણ કોણ છે? તમે એકલા જ છો? શું આવે છે જમવાનું?
જે આવે તે
શું પણ?
દાળ ભાત.
પછી જે આવતું હોય તે કોને જે આવતું હોય.
શું નામ દાદા તમારું?
સનુભાઈ.
છનુભાઈ.
હા, સનુભાઈ વજેસિંહ ચૌહાણ.
ક્યાં રહો છો?
ચકલામાં કેશવમાન ચકલા.
કેટલા ટાઈમથી લો છો ટિફિન?
વર્ષો આખી જિંદગી ગઈ, બાપ દાદાનું મકાન.
અચ્છા, કોણ કોણ છે ઘરમાં?
હા, હું ને મારી વાઈફ છે.
એવું. ગઈ વખત આવેલા પ્રવાસ?
હા, આવેલા. આ વખતે આવવાનું છે.
પ્રવાસ આવેલા? આ વખત સોમવારે જવાનું છે, આવજો ચોક્કસ.
હા હા હા.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ તમારું?
શંકરલાલ મંગળદાસ મહેતા, ચકલા જૂના બજાર.
ક્યાં રહો છો? કેટલા ટાઈમથી ટિફિન આવે છે
પાંચ વર્ષથી પહેલેથી જ.
ને શું શું આવે છે જમવામાં?
દાળ ભાત શાક રોટલી, અમુક ટાઈમ પર મિષ્ટાન આવે છે, પડીકા આવે છે નાસ્તાના.
રસ આવે છે. પછી બીજી વસ્તુઓ બધી જે મોકલે છે કમ કમિટી સમિતિ તરફથી તે બધું મળે છે વ્યવસ્થિત.
પાંચ વર્ષમાં કોઈ દિવસ એવું બન્યું કે ટિફિન નથી આવ્યું?
ના, એવું નથી બન્યું.
રેગ્યુલર આવે છે ને?
રેગ્યુલર જ આવે છે ને રેગ્યુલર.
ને કોણ છે કોણ છે ઘરમાં તમારા?
છોકરો છે, તેની વહુને બે છોકરા છે. તો મારે પૂરતું જમવાનું મળતું નથી, એ હિસાબથી મારે આ વસ્તુ અપનાવવી પડે છે. ચાલે છે આ પ્રમાણે, બનતું નથી છોકરાની સાથે, છોકરા વહુ સાથે.
પાર્સલ આપવા કોણ આવે?
આ જય ભગવાન.
જયેશભાઈ ને? ઓકે, જય મન.
મન મૈત્રી સેવા સમિતિ તરફથી રોજ સવારે બપોરના એક ટાઈમનું જમવાનું આવે છે ફરજિયાત.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાં રહેવાનું તમારે?
અહીં જ બાજુમાં ઘર પડી ગયું તો ચાર હજાર ભરવું આપું છે.
એરિયા કયો માસી આ
નર નારાયણ
નર નારાયણની ખડકી,
વિસ્તાર કયો? હમ.
નર નારાયણ ખડકી નવા ડેરા.
શું નામ છે તમારું?
નવા ડેરા.
તમારું
ભાનુબેન નાથુભાઈ જાદવ.
કેટલા ટાઈમથી ટિફિન આવે છે?
કેટલા ટાઈમ મને બહુ નથી યાદ, મને લખવો થયો તો પછી મને નથી ખ્યાલ ભાઈ.
તો બી ચાર પાંચ વર્ષ, બે વર્ષ?
ના, વરસ થયું, વરસ થયું.
વરસ થયું ને? શું શું આવે છે જમવાનું?
દાળ ભાત શાક રોટલી બધું આવે છે, સરસ આવે છે.
કોઈ દાડે એવું થયું છે નહીં આવ્યું હોય ટિફિન?
ના, નથી એવું.
રોજ જ આવે છે?
હા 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 હા, ભાઈ આપવાવાળા.
ટાઈમ પહોંચી જાય છે?
વર્ષના ત્રણસો ને પાસઠ દિવસ આવે છે ટિફિન તમારું, બરાબર? પ્રવાસ આવેલા છે?
એક ટાઈમ આવે છે, પાછું બે ટાઈમ નથી આવતું, એક ટાઈમ આવે છે.
હમ.
તે બે ટાઈમ ચલાવી લઉં.
ગઈ વખત પ્રવાસ આવેલા છે?
ગઈ ફેરી પ્રવાસ આવેલા તમે?
હા, આવેલી.
સોમવારે જવાનું છે, આવવાના છો?
હા હા, કીધું ખરું.
મેં કીધું.
સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બીજું કંઈ કહેવાનું?
કોઈ ફરિયાદ છે?
ના ભાઈ, કશી ફરિયાદ નથી.
કોણ ટિફિન આપવા આવે છે?
આ ભાઈ આવે છે, એમનો ફોટો પાડલા.